Hi friends, welcome back to Noble Academy. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉનો વિડીયો જોયો જેમાં મેં પ્રવેશનું ફોર્મેટ સમજાવ્યું તમને. હવે આ વિડીયોમાં હું તમને દાખલા ગણવાના સ્ટેપ સમજાવીશ. મેં તમે લોકોને આવું એક પેમ્ફલેટ આપ્યું છે, ઠીક છે વિદ્યાર્થી મિત્રો? તો પેમ્ફલેટમાં પેજ નંબર તમે ચાર કાઢો. શું કાઢો? ચાર. જો કોઈના પાસે પેમ્ફલેટ ન હોય તો અહીંયા વિડીયો સ્ટોપ કરો, પેલા પેમ્ફલેટ કાઢો, પછી જ આ વિડીયો જુઓ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? જો તમે પેમ્ફલેટ સિવાય વિડીયો જોશો તો વિડીયોનો કોઈ મતલબ રહેતો નથી, એટલે મહેરબાની કરીને પેમ્ફલેટ કાઢો, પેજ નંબર ચાર જુઓ. ઉમ્મીદ કરું છું બધા પેમ્ફલેટ કાઢી લીધું હશે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? તો દાખલા ગણવાના સ્ટેપ પાંચ સ્ટેપમાં આપણે દાખલા ગણીશું. કેટલા સ્ટેપમાં? પાંચ સ્ટેપમાં. પહેલો સ્ટેપ છે આપણો સ્ટેપ નંબર વન, હવાલા કરો. શું કરો? હવાલા કરો. જ્યારે આપણે હવાલા કરીશું તો તેમાં ત્રણ મુદ્દા છોડી દેવાના: નવા ભાગીદારની મૂડી, પાઘડી, ત્યાગ અથવા નવું પ્રમાણ. એટલે આ ત્રણ મુદ્દા તો છોડી દેવાના. એ સિવાયના જેટલા પણ હવાલા હોય બધા શું કરી દો? સોલ્વ કરી દો. તો સ્ટેપ નંબર એક શું કરવાનું છે બોલો? આપણે હવાલા કરવાના છે. હવાલા ક્યાં આપ્યા હશે આપણને? પાકા સરવૈયાના નીચે વધારાની માહિતી. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? સ્ટેપ નંબર બે, હવાલા સિવાયની જે કંઈ બાકીઓ રહી હોય તેની અસર આપી દો. તો હવાલા સિવાયની જે કંઈ બાકીઓ હોય ને તે બધાની આપણે અસર આપી દઈશું જે તે જગ્યાએ. એટલે કે જે મિલકતમાં આવતું હોય એને મિલકતમાં લખી દઈશું, જે દેવામાં આવતું હોય એને દેવામાં લખી દઈશું. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? ફરી વાર રિપીટ કરીએ. સ્ટેપ નંબર એક કયું છે? અંદર તમે ટેમ્પલેટમાં જોઈ શકો. સ્ટેપ નંબર એક, હવાલા કરો. શું કરો? હવાલા કરો. કયા હવાલા છોડી દેવાના? નવા ભાગીદારની મૂડી, પાઘડી, ત્યાગનું પ્રમાણ અથવા નવું પ્રમાણ છોડી દેવાનું. એ સિવાયના બધા જ હવાલા સોલ્વ કર્યો. સ્ટેપ નંબર બે, હવાલા સિવાયની જેટલી પણ બાકીઓ આપેલી હોય તેની અસર આપો. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? સ્ટેપ નંબર ત્રણ, પુનઃમૂલ્યાંકન ખાતાનો સરવાળો કરો. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? એટલે ત્રણ સ્ટેપ સમજમાં આવ્યા. સ્ટેપ નંબર ચાર, સ્ટેપ નંબરમાં એકમાં જે જે આપણે હવાલા છોડ્યા હતા તે આપણે સ્ટેપ નંબર ચારમાં કરીશું. એટલે કયા કયા હવાલા છોડ્યા હતા આપણે? નવા ભાગીદારની મૂડી, પાઘડી અને ત્યાગનું પ્રમાણ આપણે છોડી દેવાનું. એ જે છોડ્યું હતું હવે સ્ટેપ નંબર ચારમાં કરીશું. ને સ્ટેપ નંબર પાંચમાં આપણે શું કરીશું? બધા જ ખાતા આપણે શું કરી દઈશું? બંધ કરી દઈશું.
ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો કેટલા સ્ટેપમાં દાખલો કરવાનો છે? પાંચ સ્ટેપમાં. પહેલો સ્ટેપ હવાલા કરો. બીજો સ્ટેપ હવાલા સિવાયની, સોરી, પહેલો સ્ટેપ હવાલા કરો. હવાલામાં કયા હવાલા છોડી દેવાના? નવા ભાગીદારની મૂડી, પાઘડી, ત્યાગનું પ્રમાણ ને નવું પ્રમાણ છોડી દેવા. ઓકે, સ્ટેપ નંબર બે, હવાલા સિવાયની બાકીની અસર આપો. સ્ટેપ નંબર ત્રણ, પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરો. સ્ટેપ નંબર ચાર, જે હવાલા આપણે સ્ટેપ નંબર વન માં છોડ્યા હતા એ બધા જ હવાલા સ્ટેપ નંબર ચાર માં કરો ને સ્ટેપ નંબર પાંચ માં ખાતા બંધ કરો. ઠીક છે, પાંચ સ્ટેપ થયા. હવે સ્ટેપ નંબર ચાર ને આપણે વિગતવાર જોઈશું. સ્ટેપ નંબર ચાર માં તમે પેમ્પલેટમાં જુઓ, એ મૂડી, કોની મૂડી? નવા ભાગીદારની મૂડી. નવો ભાગીદાર મૂડી કાં તો રોકડમાં લાવે છે કાં તો મિલકતમાં લાવે. તો હવે આપણે સ્ટેપ નંબર ચાર કરીએ, એમાં એ કરીને એ ગણીને કરવાનું નવા ભાગીદારની મૂડી. તો રકમમાં વાંચવાનું, નવો ભાગીદાર મૂડી રોકડમાં લાવે છે કે મિલકતમાં લાવે છે? જો નવો ભાગીદાર મૂડી રોકડમાં લાવે તો શું આમનું લખવાની? રોકડ ખાતે ઉધાર, તે ભાગીદારની મૂડી ખાતે જમા. અગર જો ભાગીદાર મૂડી રોકડમાં ના લાવે ને મિલકતમાં લાવે તો શું લખવાનું? મિલકત ખાતે ઉધાર, તે ભાગીદારની મૂડી ખાતે જમા. આ બે સિવાય કંઈ આવતું નથી. ઠીક છે, તો સ્ટેપ નંબર ચાર નો આપણે કયો પોઈન્ટ જોયો? એ. કયો પોઈન્ટ? એ, નવા ભાગીદારની મૂડી. હવે બી, ત્યાગ શોધીશું. શું શોધીશું? ત્યાગ. ત્યાગ ચાર રીતે શોધી શકાય. કેવી રીતે? ચાર રીતે. હવે તમારા મનમાં સવાલ હશે, સર અમને કેવી રીતે ખબર પડશે કે ચાર રીતે કઈ ચાર રીત ક્યારે ક્યારે કઈ રીત લગાવવાની? તો પ્લેનમાં મેં લખેલું છે, જો રકમમાં તમને નવું પ્રમાણ આપેલું હોય, શું આપેલું હોય? રકમમાં તમને નવું પ્રમાણ આપેલું હોય તો તમારે ત્યાગ બરાબર નવું પ્રમાણ, જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ લખવાનું. ફરી એકવાર સમજાવો, જ્યારે દાખલામાં તમને નવું પ્રમાણ આપેલું હોય ત્યારે ત્યાગ કેવી રીતે શોધવાનું? ત્યાગ બરાબર નફા નુકસાનનું જૂનું પ્રમાણ માઇનસ નફા નુકસાનનું નવું પ્રમાણ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો. નંબર બે, તમને સીધે સીધું ત્યાગ આપેલું હોય તો હવે કેટલા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન, સર અમને કેવી રીતે ખબર પડશે સીધે સીધું ત્યાગ આપેલું છે? તો નફા ભાગમાંથી એવું લખેલું હશે. શું લખેલું હશે? નફા ભાગમાંથી. તો જ્યારે નફા ભાગમાંથી લખેલું હોય તો ત્યારે તમારે સમજી જવાનું કે સીધે સીધું તમને ત્યાગ આપી દીધું છે.
નંબર એક, નવું પ્રમાણ આપેલું હોય, રકમમાં વાંચવાનું, નવું પ્રમાણ આપેલું હોય તો ત્યાગ પહેલી રીતે શોધાય. નંબર બે, નફા ભાગમાંથી લખ્યું હોય તો સીધે સીધો ત્યાગ આપી દીધું છે, ત્યાગ શોધવાની જરૂર નથી. નંબર ત્રણ, નફા ભાગનું, બીજામાં શું હતું? નફા ભાગમાંથી, ને ત્રીજામાં શું છે? નફા ભાગનું. તો જયારે નફા ભાગનું કહ્યું હોય તો એક સૂત્ર લગાવવાનું, ત્યાગ બરાબર ત્યાગ બરાબર નફા નુકસાનનું જૂનું પ્રમાણ ગુણ્યા નફા ભાગ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, પેમ્ફલેટમાં ધ્યાનથી જુઓ, સૂત્ર લખેલો છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો. નંબર ચાર, તમને દાખલામાં ના નવું પ્રમાણ આપેલું હોય, ના નફા ભાગમાંથી, ના નફા ભાગનો, એટલે કોઈ જ માહિતી આપેલી ન હોય તો તમારે ત્યાગ બરાબર જૂનું પ્રમાણ સમજવું. ત્યાગ બરાબર શું સમજવું? જૂનું પ્રમાણ. એટલે જ્યારે પણ ત્યાગ શોધવાનું આવે આ ચેપ્ટરમાં, તો તમારા માઇન્ડમાં ચાર ખ્યાલ આવવા જોઈએ. એ ચારમાંથી કોઈ પણ એક એપ્લાય થશે. શું સોચવાનું? નવું પ્રમાણ આપેલું છે તો ત્યાગ બરાબર નફા નુકસાનનું જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. નંબર બે, નફા ભાગમાંથી કયું છે એટલે સીધે સીધો ત્યાગ આપી દીધું છે. નફા ભાગનું કયું હોય તો ત્યાગ બરાબર જૂનું પ્રમાણ ગુણ્યા નફા ભાગ. નંબર ચાર, કોઈ જ માહિતી ન હોય તો નફા નુકસાનનું જે જૂનું પ્રમાણ છે એ જ શું થઈ જશે? ત્યાગનું પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો, તમને સમજમાં આવ્યું? તો જ્યારે પણ ત્યાગના મુદ્દા હોય કેટલા મુદ્દા સમજવાના? ચાર મુદ્દા. ચારમાંથી કયો આપણે અહીંયા લાગુ પડશે એ સોચવાનું. ક્લિયર? હવે સી, છેલ્લો મુદ્દો પાઘડી. સી છેલ્લો મુદ્દો પાઘડી. પેમ્ફલેટ પણ વાંચતા રહેજો. પાઘડી, પાઘડીમાં આપણે આપણે ચાર મુદ્દા છે. એમાં પહેલો મુદ્દો, જ્યારે પાકા સમયમાં પાઘડી આપેલી હોય, તો જ્યારે પાકા સમયમાં પાઘડી આપેલી હોય ને તે જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય, તે જૂની પાઘડી કહેવાય. હવે તમે પેજ પલટાવો, પેજ નંબર તમે પાંચ પર આવો. નવો ભાગીદાર થયો છે ને પાઘડી લાવે છે, તો નંબર બે માં જુઓ, નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં લાવે. નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં લાવે છે, કાં તો રોકડમાં લાવતો નથી. તો ચલો, નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં લાવે, તો બીજી આનો જુઓ, નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં લાવે તો બે આનો થાય, રોકડ ખાતે ઉધાર કે પાઘડી પ્રીમિયમ ખાતે જમા. પાઘડી પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના ભાગીદારો ખાતે જમા. ત્યાગના પ્રમાણ, કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણ.
હવે ત્રીજો મુદ્દો જુઓ, નવો ભાગીદાર પાઘડીની રકમ રોકડમાં લાવે ને જૂના ભાગીદાર તરત જ ઉપાડી જાય. તો નવો ભાગીદાર પાઘડીની રકમ રોકડમાં લાવે ને જૂના ભાગીદાર તરત જ ઉપાડી જાય, રોકડ ખાતે ઉધાર તે પાઘડી પ્રીમિયમ ખાતે જમા. પાઘડી પ્રીમિયમ ખાતે ઉધાર તે ભાગીદારના મૂડી ખાતે જમા વ્યાજના પ્રમાણે. ને ભાગીદારના મૂડી ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, જેટલી રકમ ઉપાડી હોય તેટલી. તો બીજા નંબરનો પોઈન્ટ કયો કયો હતો? નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં લાવે. અને ત્રીજા નંબરનો પોઈન્ટ કયો છે? નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં લાવે અને જૂના ભાગીદાર તરત જ ઉપાડી જાય. અને છેલ્લો પોઈન્ટ ચોથો, નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં ન લાવે. નવો ભાગીદાર પાઘડી રકમ રોકડમાં ન લાવે તો શું આમનોંધ આવશે? નવો ભાગીદારની મૂડી ખાતે ઉધાર તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. એટલે પાઘડીના કુલ પહેલો પોઈન્ટ છોડી દો તો પાઘડીના કુલ ત્રણ પોઈન્ટ થયા, બીજો, ત્રીજો ને ચોથો. તો જ્યારે પણ દાખલામાં નવા ભાગીદારની પાઘડી વિશે વાત આવે ને તો ત્રણમાંથી કોઈ પણ એક પોઈન્ટ લાગુ પડે. નંબર એક, નવો ભાગીદાર પાઘડી રોકડમાં લાવે. નંબર બે, નવો ભાગીદાર પાઘડી રોકડમાં લાવે અને જૂના ભાગીદાર તરત જ ઉપાડી જાય. નંબર ત્રણ, નવો ભાગીદાર પાઘડી રોકડમાં ન લાવે. તો આ તમારે જ્યારે પણ પાઘડીનો પોઈન્ટ આવે તો આ ત્રણ તમારે માઇન્ડમાં આવવું જોઈએ કે આ ત્રણમાંથી કોઈ પણ એક લાગુ થશે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ તમે નીચે વાંચો નોંધ. જ્યારે દાખલામાં પેઢીની પાઘડી આપેલી હોય તો આપણે પેઢીની પાઘડીની અસર નથી આપવાની, નવા ભાગીદારના ભાગ જેટલી જ પાઘડીની અસર આપવાની છે. જ્યારે પણ દાખલામાં પેઢીની પાઘડી આપેલી હોય તો આપણે પેઢીની પાઘડીની અસર નથી આપવાની, નવા ભાગીદારના ભાગ જેટલી જ પાઘડીની અસર આપવાની છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ, એટલે કે જનરલી નવો ભાગીદાર આવે ને તો જૂના ભાગીદાર એમને એ જૂના ભાગીદારો તેમના નફામાંથી નવા ભાગીદારને ભાગ આપે. તો જનરલી બધા જ ભાગીદારો ત્યાગ થતો હોય છે, પણ અમુક દાખલો એવો હોય જેમાં જૂનો ભાગીદાર લાભ કરે. શું કરે? લાભ કરે. તો જ્યારે જૂનો ભાગીદાર લાભ કરે ને તે પાઘડી લઈને જાય, લાવશે. શું કરશે? પાઘડી લાવશે. એટલે પેમ્પલેટમાં જો મેં લખેલું છે કે જ્યારે કોઈ જૂનો ભાગીદાર ત્યાગ ન કરે તો તેને પાઘડી મળશે નહીં, ને જ્યારે કોઈ ભાગીદાર લાભ કરે તો તે પાઘડી લાવશે. તો શું આમનોંધ આવશે? લાભ લેનાર ખાતે ઉધાર, તે ત્યાગ આપનાર ખાતે જમા. તો આ બધા પાઘડીના પોઈન્ટ થયા. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કહ્યું હતું પહેલા પણ, અત્યારે પણ કહું છું, રોજ તમારે પેમ્પલેટ એક થી સાત પેજ ધ્યાનથી વાંચવા.
ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોમાં તમે શું શું સમજ્યા? પહેલા તો દાખલા ગણવાના સ્ટેપ એક થી પાંચ, પછી આપણે સ્ટેપ નંબર ચાર વિશે ભણ્યું. સ્ટેપ નંબર ચારમાં ત્રણ મુદ્દા છે. એક, નવા ભાગીદારની મૂડી. તો નવો ભાગીદાર મૂડી કેટલી રીતે લાવી શકે? બે રીતે. તો તમને માઇન્ડમાં હોવું જોઈએ. ત્યાગ કેટલી રીતે શોધી શકાય? ચાર રીતે. કઈ કઈ રીતે? તો આપણે રકમ વાંચીને સમજવાનું છે. પાઘડી કેટલી રીતે નવો ભાગીદાર લઈ શકે? ત્રણ રીતે. તો કઈ રીતે લાવે છે આપણે રકમ વાંચીને સમજવાનું છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો તમને માઇન્ડમાં સ્ટેપ હોવા જોઈએ, બરાબર? તો તમને માઇન્ડમાં સ્ટેપ હશે તો તમને દાખલો સરળ રીતે આવડી જશે. ને મેં તમને બધાને કહ્યું છે કે જ્યારે પણ દાખલો હું સ્ટાર્ટ કરું તો એના પહેલા તમારે રકમ વાંચી લેવાની. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા સાથે મળીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં દાખલા નંબર હું આઠ કરાવવાનો છું. હું અત્યારેથી કહી દઉં છું, દાખલા નંબર આઠની રકમ દાખલો ગણતા પહેલા ઓછામાં ઓછા બે વખત વાંચી જજો, તો તમને દાખલો બહુ જ બહુ જ સરળ લાગશે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, ઉમેદ કરું છું તમને આ બધું સમજમાં આવ્યું હશે. Thank you.